નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની ગણિત વિષયની જે સ્વઅધ્યયન પોથી છે તે સ્વઅધ્યયન પોથીના ભાગ 2ની અંદર આપણને જે પ્રકરણ નંબર 2 આપેલું છે લાંબુ અને ટૂંકું, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 4 વિષય ગણિત સ્વ અધ્યયન પોથી પ્રકરણ નંબર 2 લાંબુ અને ટૂંકું. એમાં પહેલું, નીચેનામાંથી કયા ચિત્રની લંબાઈ સૌથી વધુ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડ, પેન્સિલ. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ છે 2025-26ની તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમને મળી જવાની છે 7046222254 નંબર ઉપર. તો જરૂરથી આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. અને સાથે સાથે આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. ત્યાર પછી છે બીજો સવાલ, નીચેના ચિત્રમાં આકાશમાં ઉડતા કેટલાક પક્ષી છે. દરેક પક્ષીને માપપટ્ટી વડે લીટી દોરીને જોડો, તેમનું નામ લખો અને નીચેના પ્રશ્નોના જવાબ લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક પક્ષીઓ જે છે તેને આપણે જોડેલા છે. એમાં પેલું, પોપટ અને કબૂતર વચ્ચેનું અંતર કેટલા સેન્ટીમીટર છે? તો જવાબ આવશે 4 સેન્ટીમીટર. બીજું, ચકલી અને પોપટ વચ્ચેનું અંતર કેટલા સેન્ટીમીટર છે? તો જવાબ આવશે 5 સેન્ટીમીટર. ત્રીજું, કાગડા અને કબૂતર વચ્ચેનું અંતર કેટલા સેન્ટીમીટર છે? તો 6. ચોથું, મોર અને કબૂતર વચ્ચેનું અંતર કેટલા સેન્ટીમીટર છે? તો જવાબ આવશે 10. પાંચમું, કયા બે પક્ષીઓ વચ્ચેનું અંતર સૌથી ઓછું છે? તો મોર અને કાગડો. છઠ્ઠું, કયા બે પક્ષીઓ વચ્ચેનું અંતર સૌથી વધુ છે? તો ચકલી અને મોર. સાતમું, ચકલીને કબૂતર પાસે પહોંચવા કેટલું અંતર કાપવું પડશે? તો જવાબ આવશે 4 સેન્ટીમીટર. આઠમું, મોર પાસે પહોંચવા ચકલીને કેટલું અંતર કાપવું પડશે? તો જવાબ આવશે 12 સેન્ટીમીટર. ત્યાર પછી છે ત્રીજું, માપન માટે કયો એકમ યોગ્ય રહેશે? સેન્ટીમીટર, મીટર કે કિલોમીટર? ચાલો, તેમાં આપણે પહેલું જોઈએ બસની લંબાઈ, તો એના માટે આવશે મીટર. બીજું, ગરોળીની લંબાઈ, તો એમાં આવશે સેન્ટીમીટર. ત્રીજું, બે ગામ વચ્ચેનું અંતર તો કિલોમીટર. ચોથું, ઝાડની લંબાઈ તો મીટરમાં. ત્યાર પછી છઠ્ઠું, સંચાની લંબાઈ તો સેન્ટીમીટર, પેન્સિલની લંબાઈ તો સેન્ટીમીટરમાં, દરવાજાની લંબાઈ મીટરમાં અને ટેબલની લંબાઈ મીટરમાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ચિત્રની લંબાઈ માપીને લખો. તેનાથી નાની લંબાઈનું ચિત્ર દોરી અને તેની લંબાઈ માપીને લખો. તો અહીંયા તમે પેન્સિલ આપેલી છે, એની લંબાઈ 5 સેન્ટીમીટર છે અને બાજુમાં જે આપણે નવી પેન્સિલ દોરીએ એના કરતાં 2 સેન્ટીમીટર ઓછી દોરવાની છે, તો એની લંબાઈ 3 સેન્ટીમીટર થશે.
ત્યાર પછી પાંચમું, નીચે આપેલા ચિત્રની લંબાઈ માપો અને લખો. તેનાથી 2 સેન્ટીમીટર વધારે લંબાઈની દિવાસળી દોરો, માપો અને તેનું માપ લખો. ચાલો, તો લંબાઈ એની છે 4 સેન્ટીમીટર, આ જે નાની દિવાસળી છે તેની. હવે મોટી દિવાસળી જે છે એની લંબાઈ થશે 6 સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, 1 મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો જવાબ આવશે 100. બીજું, 200 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો જવાબ આવશે 2. ત્રીજું, ખાલી જગ્યા સેન્ટીમીટર બરાબર 10 મીટર, તો જવાબ આવશે 1000. ચોથું, ખાલી જગ્યા મીટર બરાબર 500 સેન્ટીમીટર, તો 5 મીટર. પાંચમું, 16 મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો જવાબ આવશે 1600. છઠ્ઠું, 1 કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો જવાબ આવશે 1000. સાતમું, 2000 મીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર, તો જવાબ આવશે 2. આઠમું, ખાલી જગ્યા મીટર બરાબર 3 કિલોમીટર, તો જવાબ આવશે 3000 મીટર બરાબર 3 કિલોમીટર. નવમું, ખાલી જગ્યા કિલોમીટર બરાબર 3000 મીટર, તો જવાબ આવશે 3. ત્યાર પછી છે દસમું, 5 કિલોમીટર 2 મીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો 5200. અગિયારમું, 4700 મીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર અને ખાલી જગ્યા મીટર, તો 4 કિલોમીટર અને 7 મીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેની માપપટ્ટીની લંબાઈ આશરે કેટલી છે? તો અહીંયા જે આપણને માપપટ્ટી આપી છે તેમાં 1 અંકથી લઈ અને 7 અંક સુધીના આ અંક આપણને દેખાય છે, તો એની લંબાઈ જે છે ને તે 6 સેન્ટીમીટર થશે. ત્યાર પછી આઠમું, એક શાળામાં 400 મીટર દોડની સ્પર્ધા યોજવામાં આવી. તેમાં 5 બાળકોએ ભાગ લીધો. થોડા સમય બાદ તેમના સ્થાન આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે છે. તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે રાકેશ, મોના, ક્રિશ, હુસેન અને ઉષા આજે દોડની સ્પર્ધામાં જે મેદાન છે તેમાં અલગ અલગ જગ્યાએ છે. તો એમાંથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો એના ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ કે કયો બાળક સ્પર્ધામાં સૌથી આગળ છે? તો જવાબ આવશે હુસેન. બીજું, કયા બાળકે સૌથી ઓછું અંતર કાપ્યું છે? તો જવાબ આવશે રાકેશ. ત્રીજું, રાકેશ કરતાં ક્રિશ કેટલા મીટર આગળ છે? તો જવાબ આવશે 1000 મીટર. ચોથું, ઉષા કરતાં રાકેશ કેટલા મીટર પાછળ છે? તો જવાબ આવશે 150 મીટર. પાંચમું, કયા બાળકે સ્પર્ધાનું અડધું અંતર કાપ્યું છે? તો જવાબ આવશે ક્રિશ. ત્યાર પછી છઠ્ઠું, કયો બાળક સૌથી પહેલાં સ્પર્ધા પૂર્ણ કરશે? તો જવાબ આવશે હુસેન. સાતમું, કયા બે બાળકો વચ્ચે 200 મીટર અંતર છે? તો જવાબ આવશે મોના અને હુસેન. આઠમું, પહેલા અને છેલ્લા બાળક વચ્ચે કેટલું અંતર છે? તો જવાબ આવશે 250. અને નવમો સવાલ, કોણ 150 મીટર સુધી પહોંચ્યું છે? તો જવાબ આવશે મોના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચે આપેલી લાકડીની લંબાઈ કરતાં અડધી લંબાઈની લાકડી દોરો અને બંને ચિત્રોની લંબાઈ લખો. તો અહીંયા પહેલી લાકડી જે છે ને એની લંબાઈ 6 સેન્ટીમીટર છે, જ્યારે બીજી લાકડી જે છે તેની લંબાઈ 3 સેન્ટીમીટર છે. ત્યાર પછી છે દસમું, નીચેના પેનની ચિત્રની લંબાઈ બમણી કરવી હોય તો ખાલી જગ્યા સેન્ટીમીટર માપની પેન દોરશો. હવે અહીંયા 11 સેન્ટીમીટર માપની છે, હવે એને બમણી કરવી છે તો આપણે એના 2 ગણા કરવા પડશે, ડબલ કરવા પડશે, તો 22 સેન્ટીમીટરની પેન આપણે દોરવી પડશે.
ત્યાર પછી છે દાખલા નંબર 11. ત્રણ મિત્રો દરરોજ બગીચાની ફરતે દોડવા જાય છે. પ્રકાશ 2 કિલોમીટર, હિતેશ 4 કિલોમીટર, સમીર 5 કિલોમીટર દોડે, તો તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે જો બગીચાની લંબાઈ અને પહોળાઈ અહીંયા આપણને આપેલી છે, એની લંબાઈ 300 મીટર અને પહોળાઈ 200 મીટર છે. તો એના ઉપરથી પહેલો સવાલ કે ભાઈ પ્રકાશ બગીચાના કેટલા ચક્કર પૂર્ણ કરતો હશે? તો જવાબ આવશે 2 ચક્કર. બીજું, હિતેશ બગીચાના કેટલા ચક્કર પૂર્ણ કરતો હશે? તો જવાબ આવશે 4 ચક્કર. અને ત્રીજું, સમર બગીચાના કેટલા ચક્કર પૂર્ણ કરતો હશે? તો જવાબ આવશે 5 ચક્કર. ત્યાર પછી ચોથું, સમીર કરતાં હિતેશ કેટલા ચક્કર ઓછા દોડે છે? તો જવાબ આવશે 1 ચક્કર. પાંચમું, હિતેશ કયા મિત્ર કરતાં બમણું દોડે છે? તો જવાબ આવશે પ્રકાશ. છઠ્ઠું, પ્રકાશ તેના મિત્ર સમીર જેટલા ચક્કર લગાવવા ઈચ્છે છે, તો તેને કેટલા કિલોમીટર વધુ દોડવું પડે? જવાબ આવશે 3 કિલોમીટર. ત્યાર પછી છે 12મો સવાલ. શાળાના દરવાજાથી પ્રિયાનું ઘર ઉત્તર દિશામાં 500 મીટર અંતર અને કેવિનનું ઘર દક્ષિણ દિશામાં 600 મીટર અંતર આવેલું છે, તો પ્રિયા અને કેવિનના ઘર વચ્ચેનું અંતર કેટલું હશે? તો જવાબ આવશે વિકલ્પ ક, 1 કિલોમીટર અને 100 મીટર. ત્યાર પછી 13મું, 10.6 સેન્ટીમીટર લાંબી લાકડી દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે 10.6 સેન્ટીમીટરની આપણે લાકડી દોરેલી છે. ત્યાર પછી છે 14મો દાખલો. દુકાનદાર પાસે 5 મીટર લંબાઈનો કાપડનો ટુકડો છે, તેમાંથી તે કરણને 2 મીટર 75 સેન્ટીમીટર લાંબો કાપડનો ટુકડો કાપી આપે છે. તો હવે દુકાનદાર પાસે બચેલા કાપડની લંબાઈ કેટલી હશે? ચાલો, અહીંયા મીટર અને સેન્ટીમીટર આપણને આપેલા છે. તો 5 મીટરમાંથી આપણે 2 મીટર અને 75 સેન્ટીમીટર બાદ કરવાના છે. તો 0માંથી આપણે 5 બાદ કરીએ તો 0માંથી 5 બાદ નહીં થાય, એટલે આપણે બાજુમાંથી દસકો લેવો પડશે, પણ બાજુમાં 0 છે એટલે એની બાજુમાં જવું પડશે. તો અહીંયા મીટરના ખાનામાં 5 ઉપર છેકો મારી અને 4, 0 ઉપર 9 અને 0ની ઉપર 10. હવે અહીંયા 10માંથી 5 બાદ કરીશું તો 5, 9માંથી 7 જશે તો 2 અને 4માંથી 2 જશે તો 2. તો આપણે એવું કહી શકીએ કે તો દુકાનદાર પાસે 2 મીટર અને 25 સેન્ટીમીટર કાપડ બચ્યું હશે. ત્યાર પછી છે દાખલા નંબર 15. ધોરણ 4ના વિદ્યાર્થીઓ 50 મીટરની દોડ સ્પર્ધામાં ભાગ લે છે, જે ચિત્ર નીચે દર્શાવેલું છે, અહીંયા તમે જોઈ શકો છો. તો ચિત્ર પરથી પ્રશ્નોના જવાબ લખો. પહેલું, ધર્મેશ અને જયપાલ વચ્ચે કેટલું અંતર છે? તો જવાબ આવશે 15 મીટર. બીજું, વિજય રેખાની સૌથી નજીક કોણ છે, તે કેટલો નજીક છે? તો કિશન છે, તે 5 મીટર જેટલો નજીક છે. ત્રીજું, ધર્મેશને કિશન સુધી પહોંચવા કેટલું અંતર કાપવું પડશે? તો જવાબ આવશે 10 મીટર. ચોથું, કૃપાલી અને ધર્મેશ વચ્ચે કેટલું અંતર છે? તો 5 મીટર. અને પાંચમું, જયપાલ અને ધર્મેશ વચ્ચે કેટલું અંતર છે? તો 15 મીટર. ત્યાર પછી છે દાખલા નંબર 16. પ્રિયંકાએ 1 મીટર 75 સેન્ટીમીટર લાંબો કૂદકો માર્યો. આદિત્યએ 2 મીટર 10 સેન્ટીમીટર લાંબો કૂદકો માર્યો, તો બંનેના કૂદકાની લંબાઈનો તફાવત કેટલો થશે? ચાલો, તો બંનેનો કૂદકાની લંબાઈનો તફાવત આપણે શોધવાનો છે. તો અહીંયા 2 મીટર અને જે 10 સેન્ટીમીટર છે એમાંથી આપણે 1 મીટર અને 75 સેન્ટીમીટર જે છે તે બાદ કરવું પડશે. હવે 0માંથી 5 નહીં જાય તો 1 પાસેથી દસકો લઈએ તો અહીંયા 9 થઈ જશે, બરાબર? તો અહીંયા 0 થઈ જશે. તો અહીંયા 10માંથી 5 જાય તો 5, ત્યાર પછી 2 પરથી દસકો લઈએ તો અહીંયા 1 અને 1 ઉપર અહીંયા 10, 0ની ઉપર. તો 10માંથી 7 જશે તો 3 અને 1માંથી 1 જશે તો 0. એટલે કે પ્રિયંકા અને આદિત્યના કૂદકાની લંબાઈનો તફાવત 35 સેન્ટીમીટર છે. અહીંયા બાદબાકીની નિશાની આવશે, ખાસ ધ્યાન રાખજો. ચાલો, ત્યાર પછી છે 17મો દાખલો. યશવી 85 સેન્ટીમીટર ઊંચો કૂદકો લગાવે છે, મીરા 1 મીટર ઊંચો કૂદકો લગાવે છે. તો મીરાએ યશવી કરતાં કેટલા સેન્ટીમીટર વધુ ઊંચો કૂદકો માર્યો કહેવાય? તો 1 મીટર અને 00 સેન્ટીમીટરમાંથી આપણે 85 સેન્ટીમીટર બાદ કરવાના છે. તો અહીંયા જવાબ આવશે 15 સેન્ટીમીટર. તો આપણે એવું કહી શકીએ કે મીરાએ યશવી કરતાં 15 સેન્ટીમીટર વધુ ઊંચો કૂદકો માર્યો. ત્યાર પછી છે દાખલા નંબર 18. ચંપાનગરથી 10 કિલોમીટર અને 750 મીટરના અંતરે ગુલાબનગર છે અને ગુલાબનગરથી 12 કિલોમીટર અને 250 મીટરના અંતરે કમળપુર છે. તો કિંજલ ચંપાનગરથી બસમાં બેસી અને કમળપુર પહોંચે છે, તો તેને બસમાં કેટલી મુસાફરી કરી? ચાલો, તો બંનેનું આપણે ટોટલ કરવું પડશે. ચાલો, તો ચંપાનગરથી ગુલાબનગરનું અંતર 10 કિલોમીટર અને 750 મીટર, જ્યારે ગુલાબનગરથી કમળપુરનું અંતર 12 કિલોમીટર અને 250 મીટર. તો બંનેનું આપણે ટોટલ કરીએ તો 23 કિલોમીટર થશે. તો કિંજલે બસમાં 23 કિલોમીટરની મુસાફરી કરી છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર 19. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક બગીચો જે છે એની લંબાઈ અને પહોળાઈ અહીંયા આપેલી છે, બરાબર? તો ધ્વનિબેના બગીચા ફરતી એક આંટો મારે છે તો તે 67 મીટર ખાલી જગ્યા મીટર અને ખાલી જગ્યા સેન્ટીમીટર થાય. હવે જો એની લંબાઈ તો 15 15 આપેલી છે, પણ પહોળાઈ 11 મીટર અને 750 સેન્ટીમીટર છે. તો સર્વપ્રથમ તો એની પહોળાઈમાં બંને જગ્યાએ જે 750 સેન્ટીમીટર છે ને એનો આપણે ટોટલ કરીએ તો 750 વત્તા 750 એટલે 1500 સેન્ટીમીટર અને 1500 સેન્ટીમીટર એટલે 15 મીટર થશે, બરાબર? હવે એની જે લંબાઈ છે તે 11, પહોળાઈ 15, લંબાઈ 11, પહોળાઈ 15 અને આ 15 મીટર જે છે આપણને અલગથી મળ્યા એ 15. તો આપણે બધાનો સરવાળો કરી દઈએ એટલે 67 સેન્ટીમીટર, 67 મીટર જવાબ જે છે તે આપણો થઈ જશે. ત્યાર પછી છે દાખલા નંબર 20. તમારી શાળામાં અભ્યાસ કરતા કોઈ પણ 6 વિદ્યાર્થીઓની માહિતી લખો અને તે પરથી તેમની ઊંચાઈનો તફાવત શોધો. ચાલો, તો વિદ્યાર્થીઓના નામ છે દિવ્યા અને ક્રિયા. વિદ્યાર્થીઓની ઊંચાઈ છે 1 મીટર અને 45 સેન્ટીમીટર. એવી રીતે ઊંચાઈનો તફાવત એટલે આપણે અહીંયા બાદબાકી કરવાની છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં મારા જે વર્ગના વિદ્યાર્થીઓ છે એના નામ, એમના ઊંચાઈ લખી અને અહીંયા એમના તફાવત શોધેલા છે. તો તમે આ પણ લખી શકો અથવા તો તમે તમારા વર્ગના જે વિદ્યાર્થીઓ છે એમના નામ, એમની ઊંચાઈ લખી અને એના પણ તફાવત શોધી શકો છો.
ત્યાર પછી છે દાખલા નંબર 21. એક બ્લેકબોર્ડની લંબાઈ 2 મીટર અને 15 સેન્ટીમીટર છે. તેની પહોળાઈ 1 મીટર અને 75 સેન્ટીમીટર છે. તો તેની લંબાઈ અને પહોળાઈનો તફાવત. તો 2 મીટર અને 15 સેન્ટીમીટરની જે લંબાઈ છે એમાંથી 1 મીટર અને 75 સેન્ટીમીટર આપણે બાદ કરી દઈએ. 5માંથી 5 જશે તો 0. હવે અહીંયા 2માંથી 1 નહીં જાય તો 2 ઉપર 1 અને અહીંયા 1ની ઉપર 11. 11માંથી 7 જશે તો 4 અને 1માંથી 1 જશે તો 0. તો બ્લેકબોર્ડની લંબાઈ અને પહોળાઈનો તફાવત 40 સેન્ટીમીટર છે. ત્યાર પછી છે દાખલા નંબર 22, સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, 6 સેન્ટીમીટર લંબાઈની પેન્સિલને અડધેથી કાપતા કેટલા સેન્ટીમીટરના ટુકડા થાય? તો જવાબ આવશે વિકલ્પ બ, 3. બીજું, એક વર્તુળાકાર બાગની ફરતે એક ચક્કર પૂર્ણ કરતા 1500 મીટર અંતર થાય છે. તો 4 ચક્કર પૂર્ણ કરતા કેટલું અંતર થાય? તો જવાબ આવશે વિકલ્પ ક, 6 કિલોમીટર. ત્રીજું, 800 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મીટર. તો જવાબ આવશે વિકલ્પ બ, 8. ચોથું, 5 કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ક, 5000 મીટર. અને પાંચમું, વંદાની લંબાઈ કયા એકમમાં માપી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બ, સેન્ટીમીટરમાં. ત્યાર પછી છે પ્રવૃત્તિ. અહીંયા આપણને કહ્યું છે કે તમારા વર્ગના વિદ્યાર્થીઓની ઊંચાઈ સેન્ટીમીટરમાં માપો અને નોટબુકમાં લખો. તો સૌથી ઊંચા વિદ્યાર્થીનું નામ ક્રિશા છે, તેની ઊંચાઈ 150 સેન્ટીમીટર છે. સૌથી નીચા વિદ્યાર્થીનું નામ હેની છે, તેની ઊંચાઈ 135 સેન્ટીમીટર છે. સૌથી ઊંચા અને નીચા વિદ્યાર્થીઓની ઊંચાઈનો તફાવત 15 સેન્ટીમીટર જેટલો થશે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમને મળી જશે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈપણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે બીજું, શાળાની વિવિધ જગ્યાઓ વચ્ચેનું અંતર માપો અને તેને એકમ સહિત લખો. ચાલો, શાળાના દરવાજાથી ઓફિસનું અંતર તો કે 200 મીટર. તમારું અંતર અલગ હોય તો તમે અલગ પણ લખી શકો અહીંયા. ઓફિસથી પાણીની પરબનું અંતર 100 મીટર અને ઓફિસથી રમતના મેદાનનું અંતર 300 મીટર. તો આ રીતે આ દાખલો જે છે તે આપણે ગણી શકીએ. મિત્રો, અહીંયા આપણે આ જે પ્રકરણ નંબર 2 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.